નમસ્કાર મિત્રો, આજે મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં આજે મોટી એક દુઃખદ પ્લેન દુર્ઘટના બની છે, જેમાં મિત્રો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને લઈને કેટલાક મહત્વના સમાચારોની આપણે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, અમદાવાદ એરપોર્ટ નજીક મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું વિમાન ટેકઓફ દરમિયાન અકસ્માતનો ભોગ બન્યું હતું. આ આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ અમદાવાદથી લંડન જઈ રહી હતી. અકસ્માત બાદ દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા અને ફાયર બ્રિગેડના ઘણા વાહનો બચાવ માટે ઘટના સ્થળે પહોંચી ગયા છે. મિત્રો, આ અકસ્માત બાદ ઘણા વિડીયો સામે આવી રહ્યા છે. મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે મેઘાણીનગર જ્યાં વિમાન ક્રેશ થયું છે ત્યાં રહેઠાણ વિસ્તાર છે અને મિત્રો આવી સ્થિતિમાં જાનમાલનું મોટું નુકસાન થવાની સંભાવના છે. મિત્રો, એરપોર્ટથી મેઘાણીનગરનું અંતર લગભગ 15 કિલોમીટર છે. અકસ્માત બાદ તરત જ 7 ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગ ઓલવવાનું શરૂ કરી દીધું. મિત્રો, અમદાવાદના એક વિડીયોમાં વિમાન આકાશમાં ઉડતું અને પછી થોડીક સેકન્ડમાં જમીન પર પડતું જોઈ શકાય છે. આ વિડીયોમાં વિમાન નીચે પડતાની સાથે જ જમીન પર આગનો ગોળો બની ગયું. મિત્રો, મળતી માહિતી મુજબ વિમાનમાં કુલ 242 લોકો હતા, જેમાં 2 પાયલોટ, 12 ક્રૂ મેમ્બર અને 230 મુસાફરોનો સમાવેશ થાય છે. મિત્રો, ગુરુવારે બપોરે 1:38 વાગે વિમાને ઉડાન ભરી હતી અને માત્ર 2 મિનિટ પછી 1:40 વાગ્યે ક્રેશ થયું હતું. અમદાવાદ પોલીસ કંટ્રોલ રૂમે આ વાતની પુષ્ટિ કરી છે. મળતી માહિતી મુજબ આ વિમાન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઉડાન ભર્યાના થોડાક સમય પછી મેઘાણીનગરમાં ક્રેશ થયું હતું. સોશિયલ મીડિયા પર વિમાન દુર્ઘટનાના ઘણા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો અકસ્માત સ્થળ પરથી આકાશમાં ધુમાડાના કાળા વાદળો ઉછળતા જોવા મળી રહ્યા છે. ઘટના સ્થળે ઇમરજન્સી ટીમ તૈનાત કરવામાં આવી છે. અધિકારીઓએ હજુ સુધી અકસ્માતનું કારણ પુષ્ટિ આપી નથી. મેઘાણીનગર વિસ્તાર નજીક ધારાપુરમાંથી ભારે ધુમાડો દેખાઈ રહ્યો છે. એટલે કે મિત્રો, આ વિમાન 11 વર્ષ જૂનું હતું. મળતી માહિતી મુજબ વિમાનમાં 240થી વધુ લોકો સવાર હોવાનું જાણવા મળે છે. જોકે મિત્રો, અકસ્માતનું કારણ અને વિમાન દુર્ઘટનાનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી. હાલમાં અમદાવાદ વહીવટીતંત્ર અને ફાયર વિભાગ સક્રિય થઈ ગયા છે, જેથી વધુ નુકસાન ટાળી શકાય. બીએસએફ અને એનડીઆરએફની 2 ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. આભાર મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.